પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે શ્રી કે ડામોર સાહેબ તથા નાયબ પોલીસ કમિશ્નર જવાન ચાર શ્રી વિજય ગુર્જર સાહેબ

પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ પ્રભાતસિંહ તથા નિકુલભાઈ ભૂપતભાઈ ના અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલ કે ઉદના મગલા રોડ નવજીવન સર્કલ પાસે એક કાળા કલરની

એક ઇલેક્ટ્રિક વજન કાઢો કિંમત રૂપિયા પાંચસો તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા સિત્તેર હજાર તથા એક અલ્કાજલ ફોર વ્હીલ ગાડી રજિસ્ટર્ડ નંબર જી વન સિક્સ જી સેવન ઝીરો ડબલ ની કિંમત રૂપિયા બાર લાખ મળી મોહમ્મદ ફારૂક ઇબ્રાહીમ ફ્રુટવાલા ઉમર વર્ષ પચાસ રહે ઘર નંબર વાણી તળાવ ખાટકીવાડ લાલ ગેટ સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી તમે જોઈ રહ્યા છો આઈસોલ ન્યૂઝ ચેનલ સબ એડિટર અજમલ જાધવની સાથે